હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું અમારી ચેનલ રિંકુ વિકી વ્લોગમાં. તો ફાઇનલી પાછો આજે શનિવાર આવી ગયો છે અને ફાઇનલી ટાઈમ મળી ગયો છે વિડીયો શૂટ કરવાનો. અને અત્યારે સવાર સવારમાં ભૂરી કંઈક બનાવવા માંડી છે, જોઈ લ્યો. હું બનાવેશ?
ઈડલી.
ઈડલી ને સાંભાર બનાવ્યો છે.
હજી ઈડલી બાકી છે, સાંભર જ બન્યો હજી.
ઈડલી આમાં હજી નાખશે અને જો આ બેટર બનાવ્યું છે. સવાર સવારમાં મને મોકલો તો લેવા હોય નહીં ને બધી તૈયારી કરી રાખે, પછી આ
ઈ પણ કેવું થયું હતું હે ને, આપણે ડીમાર્ટ ગયા હતા ને તો મને એવું મગજમાં હતું કે રવો લીધો હે એમ, અને મેં તો દાળ મૂકી દીધી બાફવા સાંભર હાટું, પણ ફોન તો છેટો રાખો.
સવારમાં વહેલો ઉઠાડે.
અને પછી મેં ગોઈતો રવો તો મને રવો જડ્યો નહીં, એટલે પછી તમારે જવું પડ્યું. બાકી મને એવું જ હતું કે
બાકી આ શનિવાર હતો તો મેં કીધું મોડા સુધી હોઈશ ને મજા આવી જાય, પણ આ ભૂરીને સવાર સવારમાં ફોન આવ્યો, ઉઠો મારે લેવા જવાનું છે, આ ને તે, મગજ ખરાબ કરી નાખ્યો છે આજ સવાર સવારમાં.
એ મગજ ખરાબ કરી નાખ્યો. હું હમણાં વહી જ જવાની હું, પછી નિરાંતે હુઈ ગયો 3 દી સુધી.
અને ભૂરી 2-3 દિવસી રાજકોટ જાય છે.
હા, તમને ઈ તમે જોયું ઓલા વિડીયોમાં એડિટિંગમાં કેવું બોલે હે? મને તો ખબર નથી, હું તો ઉપર તૈયાર થા ગઈ હતી પોતે નીચે. મને તો જરા ઈચ્છા જ નથી જવાની, મારે તો જવું જ નથી, પણ હું કરું, આ તો ભૂરી કહે એટલે જવું પડે. ને લાલ દરવાજા જવાનું ખબર કોણ બોલતું હતું?
કેમાં?
એ તો હું કાલે એડિટિંગ કરતી હતી ત્યારે ખબર પડી કે લે આટલે જ વરસાદ નો રહ્યો, તમારે જવું નતું એટલે જ.
લાલ દરવાજા ખરેખર હેને
હું હે ખરેખર એને
ધક્કો જ હતો, કારણ કે ત્યાં તમે આખો દી બગાડો ત્યારે 2-3 વસ્તુ લ્યો, એના કરતા દુકાનેથી 50-100 રૂપિયા દઈને લઈ લેવું સારું. આખો દી ને
50-100 રૂપિયા નહીં, કટલેરી હજારોમાં આવે છે. 50-100 રૂપિયામાં તો હું લઈ લઉં.
તો લાલ દરવાજા સસ્તી નો કરી દે, એ એટલામાં જ આવે. સસ્તી ને
ન્યા સસ્તી જડે હે તો એટલામાં આવે હે એમ કઉ છું. તો બીજે કેટલામાં આવતી હોય?
એટલામાં જ આવે બધી.
હા તો વાંધો નહીં, એટલામાં જ આવે ને દઈ દીજો પૈસા, મને કઈ વાંધો ના, હું ગમે ત્યાં લઈ લઉં.
500 રૂપિયા લેતી જાય છે, બધું લઈ લેજે, બીજું કાંઈ હોય નહીં.
હા, 500 રૂપિયામાં એક ચંપલ નહીં આવે મારા.
સંપલ કાંઈ આખું ઓલું ભર્યું છે તારું ઈ ચંપલ
ઈ લગન ના હે ચંપલ? લગન હાટુ અલગ બીજા નો જોઈએ ચંપલ.
લગનના, તારા લગનના હતા એના જ રખાય ને,
તારા લગન ના? મારા લગન?
આપણા લગનના
મારા લગન? તારા લગન ના. એનું તો તરિયું તૂટી ગયું હે લગન ના ચંપલ નું.
એ તો નાખી દીધા ને.
એરિયા નાખી થોડા દીધા હોય એરિયા.
તો એક એક નાખ દીધા ને, ઈ કયા?
ઈ તો માંડવાન દી ના હતા.
હા, તો તરી તૂટી ગયું છે ને ચોટાડ.
ઈ મેં નથી નાખી દીધા, ઈ મમ્મી મેં હાંધવા દીધા હતા ને તો મમ્મી કે નથી હાંધવા, એને નાખી દીધા. મેં નતા નાખ્યા, મેં તો હાંધવા દીધા તે. ઈ મારથી નહીં મહા ફેંકું હે, જી નો ગમતું ને ફેંકી જ દે. એન કરતા હું થોડું ખાચું.
તું ભાઈ રેવા દે ને ખોટે ખોટી.
તો જોઈ લ્યો જાવ, સુરેકમાં મારા લગભગ લગન પેલાના ચંપલ હશે, હગાઈ વખતેના કેટલા 6 વર્ષના હશે એમાં ચંપલ હાઈચવા જ હોય
હાંચવા હોય પણ શું કામના, કોઈ દી પહેરવા તો હોય નહીં ને બીજા લીધા રાખો કઈ કામના.
તો ક્યારેક ક્યારેક પહેરતા હોય એમાં.
કાંઈ ક્યારેક ક્યારેક નહીં. હાલ હવે જલ્દી બનાવી, બાકી હવે ભૂખ લાગી છે.
હા હા બને જ છે હો, હવે 10-15 મિનિટ જાવ.
હા સારું હાલો, ત્યાં સુધી આપણે આરામ કરી લઈએ.
આરામ નથી કરવાનો,
4 વાગી ગયા છે અને ભૂરીને રાજકોટ જવાનો ટાઈમ થઈ ગયો છે. બસ 4:15ની છે એટલે 4:30 જેવું લગભગ થઈ જાય છે. જોઈએ, નક્કી નથી કંઈ, એટલે ગયા ગા ફટાફટ પોગી જાય. ભૂરીએ પેકિંગ બેકિંગ બધું કમ્પ્લીટ કરી નાખ્યું, પૈસા પૈસા લઈને નાખી દીધા.
પૈસા જ રહી ગયા હતા. 500 રૂપિયાની કટલેરી લેવા એ પાસે સવારમાં કહેતા હતા 500 રૂપિયા બહુ જશે.
500 એટલે બહુ કહેવાય. હાલો
500 માં અત્યારે શું આવે છે? ઈ લગનની સીઝન, લગનમાં કાંઈ ન આવે 500 માં. આનું બોક્સ લઈ લઉં
જલ્દી લેવું એ લઈ લે, ટાઈમ નથી મારી પાસે.
ત્યાં તો હું પહેરી જ રાખી. ત્યાં ક્યાં 4:15 ઉપર 4:30 થવા આવ્યા છે અને મારી બસ છે 4:15ની અને અમારે મોડું થઈ ગયું છે. વિક્રમ જો ફૂલે ફૂલ જવા દે છે, કેમ કે બસ જો વહી ગઈ ને, જો કે જાય છે તો નહીં, હજી ફોન નથી આવ્યો, પણ ટાઈમ ટુ ટાઈમ પહોંચશું એવું છે. હજી અહીંયાથી આમ આગળ જવાનું છે, અહીંથી યુટર્ન લેવાનો છે. અહીંયા નીચે હાલશે કે ઉપર જ? મારી બસ છે મહાસાગરની, એટલે અહીંયા આગળ છે મહાસાગરનું ઓફિસ, તો ત્યાં જવાનું છે. અમે સનાથલનું કીધું હતું પણ કે અમે ત્યાં નહીં ઊભા રહે, એટલે અહીંયા છેક આવવું પડ્યું. એમાં થોડુંક મોડું થઈ ગયું છે. હવે કટોકટીમાં પહોંચ્યા છીએ. હવે જોઈ બસ આવી ન ગઈ હોય તો સારું. ક્યાંય ગયું, વહી ગયું? આગળ હે હજી, આગળ આગળ હજી. ફાઇનલી પહોંચી તો ગયા હી દોડા દોડીમાં. અને આ એક બસ ઊભી જ હતી, પણ ઈ મારી નહીં બસ જેમાં મારે જવાનું છે એમાં. અને અહીંયા હે મહાસાગરની ઓફિસ, એટલે હવે આવશે મારા વાળી બસ. હવે કઈ આવે ખબર નહીં. હવે પહોંચી તો ગયા હી ટાઈમ ટુ ટાઈમે. તડકો હે એટલે ચુંદડી બુંદડી બાંધી લીધી હે. અને વિક્રમ જો આમ ગયા હે ત્યાં પૂછવા કે ક્યારે આવશે શું કાંઈ, કેમ કે અમે ટાઈમે પહોંચી ગયા હી અને ત્યાં ઊભા નતા રહ્યા, એટલે એ ભાઈને કેવું તો પડશે. રસ્તામાં જ હાલો તો ઊભા નથી આવતા તા ને પાછા શું કરવા આવી ગયા? બાઈક લઈને આવે હે? કેમ નથી આવવાની અહીંયા બસ? કેમ નથી આવવાની અહીંયા?
હે,
અહીંયા નથી આવવાની એમ. મેં તો બાઇક લઈને આવ્યા તો મેં તો સનાથલ પાછા જવાનું હોય છે.
ક્યાં સનાથલ?
મીન્સ કે ન્યા ઊભી રહે એમ.
અહીંયા ઓફિસ અહીંયા હે તો અહીંયા જ આવે ને, ક્યાં આવે?
ઈ તો મને ખબર હે, રાયડું નાખો માને ભાઈ કેટલી વાર હે.
હમણાં આવશે હો.
શું કીધું હમણાં? એટલે ત્યાંથી તો એવા થોડા થોડા આવ્યા હી, 70 80 80 હકાઈ લે આવ્યા હી આટલી ટ્રાફિકમાં કે વહી જશે વહી જશે ને હવે આવી નહીં. ક્યાં પડી ગઈ હે કીધું કઈ?
લાઈ ફોન.
ભાગતા ભાગતા આવ્યા કેમ કે મોડું થઈ ગયું મોડું થઈ ગયું કરીને અહીંયા આવ્યા ને 10-15 મિનિટથી ઊભા હી પણ હજી બસ આવી નહીં. કેવી ઉતાવળ કરી, મને પાણીની બોટલ ન લેવા દીધી.
ભાઈ તારે જવું અહીંયા 2 કિલોમીટર રાખું.
2 કિલોમીટર, 200 કિલોમીટર ને 2 કિલોમીટર કરી નાખ્યું તમે. 5 કલાક થઈ છે, 5 કલાકમાં તરસ ન લાગે? કેટલી ઉતાવળ કરી, એટલી ઉતાવળ કરી, હાલ જલ્દી હાલ જલ્દી કરીને પાણીની બોટલ હાવ ભૂલાઈ ગઈ મને
હવે વહી જાય તો બસ વહી ગઈ હોત તો.
તો. નો પણ એટલી કઈ એટલી ટાઈમ ટુ ટાઈમ નો આવે. આ 15 મિનિટ થઈ આવીને ઊભા એના.
આનું કાંઈ નક્કી ન હોય, આપણે મોડું થાય ને ત્યારે જ ટાઈમે આવે.
આ આજ થઈ જ થયું જ તું મોડું, આવી જ નહીં તોય ટાઈમે ન આવી. અને હવે પાણીની બોટલ વગર મારે શું કરવાનું?
ભાઈ રસ્તામાં જ લઈ લીધી,
રસ્તામાં હજી 2 કલાકે ઊભી રહી છે. મને અત્યારે જ તરસ લાગી ગઈ. અહીંના લઈ આવી દો હાલો.
બધું લઈને અવાય ઘરેથી હો. હાલે
તો ઉતાવળ ન કરાય, લઈને જ આવું તો. મારે ખીલની ટ્રીપે ભૂલાઈ ગઈ મારે. એક તો માંડ માંડ થોડાક મટાડ્યા છે, એમે પાછી ભૂલાઈ ગઈ. હવે 4 દી સુધી એમના.
ભૂરીની બસ આવી ગઈ છે ફાઇનલી. જાય <laughs> સુદામા.
કાલ સાંજે પહોંચી ગઈ હતી હું રાજકોટ અને અત્યારે જો હવાર હવારમાં, હવાર તો નહીં પણ 11 જેવું થવા આવ્યું છે. હા, 11 જ વાગ્યા છે અને આવી ગયા છીએ રાજકોટની બજારમાં ખરીદી કરવા હાટું. આ રાજકોટના હિસે એને કોકને ખબર હશે કે આ કઈ બજાર છે. કઈ છે મમ્મી? લોઢા બજાર. એટલે આમ અમે બંગડી બજારે આવ્યા છીએ, પણ આ અમને રિક્ષાવાળા ત્યાં ઉતારી દીધા એટલે હવે આ લોઢા બજાર આખી હાલતા જઈશું, પછી ત્યાંથી આમ જઈશું. એવું બધું હે ને તમે ને પપ્પા બે આવો ને તે લઈ લીજો.
રોડ હાલે ત્યાં નો હાલે બહાર.
પણ એ રિક્ષામાં એવું કાંઈ નથી લઈ જાવ, તમે ને પપ્પા બે આવજો લેવા. એવું રિક્ષામાં ક્યાં રહેતું જવું?
એમ તો બંગડી બજારે અંદર આપણે જે દુકાને લઈ.
હાલો, ફાઇનલી કેટલું હાલીને અમે ચોકમાં આવી ગયા છીએ. અહીંયાથી જવાનું છે બંગડી બજારે. અહીંયાથી આ હે કહારા બજાર, આ હે હોની બજાર અને આમથી તો અમે આવ્યા. તો હાલો હવે આપણે મેન આ જ બજારમાં કરવાનું છે. પેલા ચંપલ લેવાના છે મમ્મી મારે. એ માં હું આવ્યું મારા પગમાં, હું કેવી લપસી ગઈ. ખરીદી કરવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા દાદી પાસેથી એક ચૂડલો જો આમ વા પડ્યો, અહીંયા પડ્યો ને આ ઈ મેં લીધો છે. અને હવે બીજું જોઈ હું લેવાનું છે.
જો આટલી ખરીદી કરી લીધી છે, આમાં ચપ્પલ લીધા છે, આમાં થોડી કટલેરી લીધી છે અને હવે ભૂખા થઈ ગયા હતા મારા મમ્મી. આ વખતે હું ભૂખી નથી થઈ પહેલી વાર. તો અમે અહીંયા નાસ્તો કરવા બેઠા છીએ, અહીંયા નાસ્તો જ છે બધું, એટલે સેવપુરી ને દહીંપુરી ને એવું મગાવ્યું છે, કેમ કે મારા મમ્મી ભૂખા થઈ ગયા તા બિચારા. આમ છે, હા, પાણી ગોતતા હતા ને એમાંથી કે હું મને તો ખાવું જ છે, મને ભૂખ લાગી ગઈ.
પાણી પીવા આવ્યા હતા ને ખાવા.
હવે એટલે ખાવા
ખાવાનું ત્યાંથી તો પછી મન થઈ જાય.
મન થઈ જાય ને તમને બહુ બહારનું ભાવે છે. હું તમાર જેવી જ થઈ, હું બહાર નીકળે ને એટલે તરત મોઢું ભડાકા મારવા માંડે.
ટાઈમ થાય એટલે ભૂખ લાગે.
હજી કઈ ટાઈમ નથી, હજી 1 વાગ્યો છે, આપણે 11 વાગે આવ્યા, હજી 2 કલાક થઈ આપણે આવ્યા ને.
મેં આજ હવે 7 વાગ્યા ખાઈ લીધું.
મેં તો 9 વાગે ખાધું હતું.
એટલે બસ ભૂખ લાગે ને.
સારું સારું. વાગ્યા હે 3:30, અમે 11 વાગ્યાના આવ્યા હતા અહીંયા.
હવે કાંઈ બાકી નથી.
હવે નો જ બાકી રે ને, 4 કલાકથી તમારું જ ઉહેરતા હતા. મારું તો કાંઈ લેવાનું નથી, ખાલી એક ચૂંટલો જ લેવાનો છે. અને પાછા તો કે મારું તો કાંઈ બાકી નથી રહ્યું, કોઈ તો એનું ને એનું હોવનું બસ બેનું જ કર્યું છે, અમારું તો હજી બાકી જ છે. હવે કાલ લેવું બધું, બીજું હું જેટલું રહી ગયું છે એટલું. હવે જેટલા દી રોકાય એટલા દી, 3-4 દી સુધી ઈ જ કરવાનું છે, રોજ ઉઠીને ખરીદી.